નમસ્કાર મિત્રો, Baudhik Gujrat news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું પત્રકાર રાણાભાઈ પારકી, વાવ, બનાસકાંઠા. આઈએ જોઈએ આજના મુખ્ય સમાચાર. નમસ્કાર મિત્રો, વાવ થરાદના છેવાડાના ગામથી તાજા સમાચાર મળી રહ્યા છે. મીઠાવી ચારણ માઇનોર વન કેનાલ તૂટી જતાં ખેડૂતના ઊભા પાકમાં ફરી વળ્યું પાણી. માવસરીનું છેવાડાનું ગામ મીઠાવી ચારણમાં માઇનોર કેનાલ વનમાં પડ્યું મોટું ગાબડું. મીઠાવી ચારણના એક ખેડૂતના ખેતરમાં પસાર થતી નર્મદા કેનાલમાંથી માઇનોર વન કેનાલ તૂટી જતાં ખેડૂતને કર્યો માથું ધૂણતો. અંદાજે 5-6 વીઘા જમીન પર ફરી વળ્યું માઇનોર કેનાલ વનનું પાણી. ખેડૂતનું નામ વાલડિયા લાલાભાઈ રામાભાઈ જાણવા મળ્યું હતું. થરાદના મીઠાવી ચારણમાં માઇનોર વન કેનાલે એક ગરીબ ખેડૂતની 5-6 વીઘા જમીન પર પાણી ફરી વળતા 4 મહિનાની મહેનત પાણીના રેલે જોવા મળી છે. ખેડૂતની એક વેદના, સરકાર દ્વારા ક્યારે આપવામાં આવશે મને સહાય? અત્યારે તાજા સમાચાર મળી રહ્યા છે મીઠાવી ચારણથી.
હું મીઠા વિચારણથી બોલું છું, લાલાભાઈ. મારા ખેતરમાં કેનલ આવેલી હતી, એને કારણે મારો આખો ઘોડલિયાનો પાક હતો, બધો આખો ફેલ ગયો. મારા ખેતરનો પાક આખો નિષ્ફળ ગયો છે. હું સરકાર તકે માફણી કરું છું, મને કાંઈ.